ધ્વની. Vadodara ની વાત કરીએ તો Vadodara માં વધુ એકવાર ભારે વરસાદને પગલે આજે સ્કૂલમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થતા તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો નોંધાતા લોકોના શ્વાસ અદ્ધર થયા છે. વિશ્વામિત્રી સપાટી 23 ફૂટ પાર થતા વડોદરાવાસીઓ ચિંતામાં મુકાયા છે. શહેરીજનો રાત્રિના સમયે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં પાણી જોવા માટે ગયા હતા. વહીવટી તંત્ર અને એનડીઆરએફની ટીમ સિદ્ધાર્થ બંગલોઝના 100 કરતા વધુ પરિવારોને સલામત સ્થળે ખસેડવા કામગીરી હાથ ધરી છે. આજવા સરોવર અને પ્રતાપ સરોવરના તમામ દરવાજા હાલમાં બંધ છે. તો આ સાથે જ ઉપરવાસમાં વરસાદ બંધ થતા દરવાજા હાલ ખોલવામાં નહીં આવે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, ડરવાની જરૂર નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જણાવ્યા અનુસાર હાલ આજવા ડેમની સપાટી 213 ફૂટ છે તથા Vadodara માં પડેલા ભારે વરસાદને કારણે વિશ્વામિત્રી નદીની સપાટી 23 ફૂટ છે તથા વધી રહી હોવાથી આજવા અને પ્રતાપપુરા ડેમના દરવાજા બંધ રાખવામાં આવ્યા છે અને પાણી છોડવામાં આવી રહ્યું નથી. તો ફરી એક વખત Vadodara માં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. હજી એ દિવસો આપણે ભૂલ્યા નથી કે જ્યારે આખે આખું વડોદરા પાણીમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો અને લોકોએ સરકાર સામે પણ આક્ષેપો કર્યા હતા. જે દબાણો વિશ્વામિત્રી નદીની આસપાસ જોવા મળી રહ્યા છે તે મુદ્દો આજે પણ વિપક્ષ ઉઠાવી રહ્યું છે, પરંતુ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. કમિટીઓ બનાવવામાં આવી છે, સમિતિઓ બનાવવામાં આવી છે, કેવી રીતે કામગીરી થશે તેની ચર્ચાઓ થાય છે, પરંતુ આ બધાની વચ્ચે હજી ફરી એક વખત જ્યારે Vadodara માં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે વડોદરાવાસીઓએ ફરી એક વખત એ જ પીડામાંથી પસાર થવું પડે તેવું લાગી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝ રૂમમાંથી જોડાઈ ગયા છે. અનિલ, સમિતિ બની છે, કમિટી બની છે, દબાણો દૂર કરવા કેવી રીતે કરવા તે બાબતોની વિચારણા કરવામાં આવશે, પરંતુ એ પહેલા ફરી એક વખત Vadodara માં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, શું વિગતો?
જે માહિતી મળી છે રૂપેશના માધ્યમથી ધ્વનિ, એ તમે સમજો તો રાત્રે 315થી વધુ સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા. એટલે હજુ પણ, અને વરસાદ કેટલું થયું હતું? માત્ર 4, 4.5, 5 ઇંચ વરસાદ. જો 4.5, 5 ઇંચ વરસાદમાં સોસાયટી અંદર પાણી ઘૂસી જાય, તમારે સ્કૂલોમાં રજા જાહેર કરવી પડે, તો કેવા પ્રકારનું તંત્ર એ શહેરનું છે એ તમે સમજી શકો છો. એવું નથી કે ત્યાં કોઈએ અત્યારે તાત્કાલિક તમામ વસ્તુઓ ઊભી કરી છે. ત્યાં સતત ભાજપ અને જે તંત્ર છે એ કામ કરે છે, દાવો થાય છે. અને એક મહિના પહેલા જ તમને ખબર છે કઈ રીતે આખું Vadodara જે છે પાણીમાં હતું અને માછલા ધોવાયા હતા, પણ વચ્ચે ગણેશ વિસર્જન આવ્યું અને એમાં કાંકરી ચાળો થયો અને ફરી લોકો ભૂલી ગયા. અને ફરી પણ આ તો કુદરત છે, ફરી તમને યાદ કરાવી રહ્યો છે કે કઈ રીતે તમે નિષ્ફળ થયા હતા. મહત્વની વાત એ છે કે વરસાદ જે છે એ કુદરતી વરસાદ છે, કોઈ 15-20 ઇંચ વરસાદ નથી પડ્યો, કારણ કે વરસાદ પડવું એ કુદરતી ચીજ છે, પાણીનું વહેણ અટકાવવું એ જે છે એ માનવ સર્જિત છે. હાઈકોર્ટનો આદેશ કે પછી કહેવામાં આવ્યું કે સીએમ આવ્યા હતા અને સીએમએ કીધું છે તોડો અને કાર્યવાહી શરૂ કરી, પણ કેટલા બિલ્ડિંગો તોડવામાં આવ્યા અથવા કેટલા હટાવવામાં આવ્યા? સ્વયં ભાજપના લોકો અથવા ભાજપના નેતાઓ જે છે એ નદી કાંઠે દબાણ કરીને બેઠા છે, એની સામે કોઈ પગલાં લેવાયા કે કેમ, એ એક મોટો સવાલ છે. સવાલ એ છે કે જો તમે માત્ર વાતો કરશો અને લિપ સર્વિસ કરશો, અને લિપ સર્વિસ કહેવાય કે એને મોટી મોટી તમે વાતો કરો અને હર્ષ સંઘવીથી લઈને તમામ લોકો ત્યાં મિટિંગો કરે, પણ એનું પરિણામ માત્ર દેખાડવા પૂરતું હોય, એનું કોઈ નક્કર પરિણામ ના હોય, અને હજુ પણ જો તમારે પાણીમાં ડૂબવું પડતું હોય તો આ સત્તાધીશોને ડૂબી મરવું જોઈએ. ત્યાં ઢાંકણીમાં તો આટલું પાણી છે સાહેબ, એમાં કૂદી જવું જોઈએ એ લોકોને, કે એ લોકો શહેરને સંભાળી નથી શકતા, પાણીનો યોગ્ય નિકાલ નથી કરી શકતા. સવાલ ત્યાં નેતાઓ ઉપર ના થાય, નેતાઓ એના એક્સપર્ટ નથી, એ તો ખાલી માત્ર લિપ સર્વિસ કરવા માટે જ એ લોકો એક્સપર્ટ છે. પણ જે અધિકારીઓની જવાબદારી છે, જે કલેક્ટર, જે કમિશનર, જે ઇજનેર ડિપાર્ટમેન્ટ, જે આ તમામનું રખરખાવની જેની જવાબદારી છે, જે મેન્ટેનન્સની જેની જવાબદારી છે, પાણી ક્યાંથી નીકળશે, ગટર ક્યાં થશે, કારણ કે 350થી વધુ જો સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય એનું મતલબ શું છે? એનું મતલબ એવું છે કે પાણીનો યોગ્ય નિકાલની વ્યવસ્થા તમે આટલા વર્ષોમાં પણ કરી શક્યા નથી. તો કેમ નથી કરી શક્યા? એક વખત તો તમે અનુભવ થઈ ચૂક્યો, તો એક મહિનામાં તમે કયા પ્રકારના પગલાં લીધા કે આ પાણી ન રોકાય, અથવા તો જો વિશ્વામિત્ર ઓવરફ્લો થાય તો એના માટે કયા પ્રકારનો નિકાલ કરવું? મતલબ સાફ છે, એક ઘટના એક મહિના પહેલા ઘટી છે ધ્વનિ, છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી અથવા એમની જે કહેવાય નૈતિકતા નથી આ તમામ લોકોની.
જી
આ તો શહેરવાસીઓ છે અથવા તો એ જે ત્યાંના વડોદરાવાસીઓ છે, હવે એમને વિચારવાની જરૂર છે. કારણ કે હાઈકોર્ટે એક વખત કીધું હતું, જો તમને સર્વિસ ના મળે તો તમે ટેક્સ ન આપો. શું આવી ભોગવવા માટે લોકો ત્યાં ટેક્સ આપે છે દર વર્ષે લાખો કરોડ રૂપિયા, અને 1 કરોડ રૂપિયાનું બજેટ બને છે, પ્રી મોન્સૂન પ્લાન થાય છે, એ ધોવાઈ જાય છે, એના પછી મોન્સૂનમાં લોકોના ઘરમાં પાણી આવે છે, અને ત્યાંનો એક મૂર્ખ વ્યક્તિ, મૂર્ખ સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન એવું કહે છે કે લોકોને તરાપા રાખવાની જરૂર છે, લોકોને હવે ટ્યુબ રાખવાની જરૂર પડશે જેથી તે તરી શકે. સવાલ એ છે કે લોકોને હવે માઇન્ડસેટ એવું કરવામાં આવી રહ્યું છે કે આ કુદરત છે, આ ગ્લોબલ વોર્મિંગ છે, તમારે તરાપા રાખવાના અને રાત્રે તરાપા ફરતા થાય. લોકોને એ સિસ્ટમ સાથે એડજસ્ટ કરતા શીખવાડવામાં આવી રહ્યું છે.
જેથી લોકો કોઈ વિરોધ ન કરે, એની વાત ન કરે. છતાં આવા મૂર્ખાને જો આપણે ચૂંટીશું, મૂર્ખા લોકોને, તો સ્વાભાવિક છે જે લોકોને આવડત નથી એ લોકો સત્તામાં આવશે તો તમારી આખી સત્તા, કહેવાય છે કે જેવો રાજા તેવી પ્રજા, જેવો રાજા તેવો પ્રશાસન. સ્વાભાવિક છે ખોટા લોકોને તમે સત્તામાં બેસાડ્યું છે તો આવા લોકોને આવી રીતે તમારે ડૂબવાનો વારો આવશે, તમારા બાળકો મરી જશે, હરણીકાંડ જેવું થશે, આ તમામ વસ્તુઓ થશે. હવે લોકોને સમજવાનું છે કે આવા લોકોને કાન પકડીને સત્તામાંથી બહાર કાઢી મૂકો, અધિકારીઓને કહો તમે કામ કરો, નહીં કરો તો ટેક્સ નહીં મળે. આ તમામ વસ્તુઓ કરવી પડશે. લોકોએ જનજાગૃતિ કરવાની જરૂર છે, લોકોએ આંદોલન કરવાની જરૂર પડશે. સાથે તમારે સત્તાની અંદર જે લોકો બેઠા છે એમને પણ એ સમજાવવાની જરૂર પડશે કે તમને એટલા માટે વોટ નથી આપતા કે અમે પાણી આવે અને અમારે આખી રાતનો ઉજાગરો કરવો પડે, પાણી આવે અને અમે નાવથી ફરવાની અમને જરૂર, નાવ લઈને ખરીદવાની જરૂર પડે, પાણી આવે અને તમને અમને એ સમય દરમિયાન ગાળો આપીએ અને પછી પાણી જતું રહે, એક મહિના પછી એને ભૂલી જઈએ અને ફરી પાણી આવે અને ફરી જે તમામ વસ્તુઓની કવાયત થાય.
જી, આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.
ધ્વનિ.